નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગીતા's ટેસ્ટી કિચનમાં. આજે આપણે બનાવીશું માત્ર પાંચ જ મિનિટમાં તૈયાર થઈ જાય તેવી કાચા કેળાની વેફર, જે તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. તો ચાલો ફટાફટથી બનાવવાનું શરૂ કરીએ. સૌ પ્રથમ આપણે ગેસને ચાલુ કરીને તેલને ગરમ કરવા માટે મૂકી દઈશું. વેફર બનાવવા માટે આપણે અહીંયા કાચા કેળા લીધા છે. હવે આપણે પીલરની મદદથી કેળાની છાલને ઉતારી લઈશું. હવે આ કેળાને વચ્ચેથી કાપી તેના બે ભાગ કરી લઈશું, જેનાથી વેફર પાડવામાં સરળતા રહે. અહીંયા તમે બે રીતે વેફર બનાવી શકો છો. વેફર બનાવવાની પહેલી રીત, જેમાં તમે ગ્રેટરથી આવી રીતે લાંબી લાંબી સ્લાઈસ કરી લેવાની છે. જુઓ કેટલી સરસ અને પાતળી સ્લાઈસ પડી છે. આપણું તેલ બરાબર ગરમ થઈ જાય એટલે આપણે એક એક કરીને સ્લાઈસને અંદર નાખીશું. અહીંયા આપણે ગેસની આંચને ધીમી રાખવાની છે, જેનાથી વેફર અંદર સુધી ક્રિસ્પી થાય. જ્યાં સુધી વેફરનો રંગ સરસ ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે તેને તળીશું. જુઓ, હવે આપણી વેફર એકદમ તૈયાર છે. હવે આપણે તેને બહાર કાઢી લઈશું. વેફર બનાવવાની બીજી રીત, જેમાં તમે સીધું જ કડાઈ ઉપર ગ્રેટર પકડીને કેળાને ઘસી શકો છો. આનાથી ગરમા ગરમ વેફર સીધી જ તેલમાં જશે અને એકદમ બજાર જેવી જ બનશે. પણ હા, હાથ સાચવજો. હવે છે સ્વાદ વધારવાનો સમય. ગરમા ગરમ વેફર પર અડધી ચમચી મરી પાવડર અને સિંધાલૂણ મીઠું નાખીશું. હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું.
સાંભળો આનો અવાજ છે ને એકદમ ખસ્તા, હાથથી તોડતા જ તરત તૂટી જાય તેવી કડક વેફર તૈયાર છે. તો તૈયાર છે આપણી હોમમેડ BananaWafers. જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આવી જ નવી નવી રેસીપી માટે ગીતાઝ ટેસ્ટી કિચનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.